નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનું કથાતત્વ એ જીવનના યાદગાર પ્રસંગોમાંથી લેવામાં આવ્યું છે. દોસ્તો, ગુજરાતીના શિક્ષકે બંદીશને લેશન આપ્યું હોય છે, પરંતુ છેલ્લા 3 દિવસથી એ લેશન લાવતો ન હતો. એના પરિણામ સ્વરૂપ એને રોજ ગુજરાતીના પીરિયડમાં બેન્ચ ઉપર ઊભું રહેવું પડતું હતું અને આજે ત્રીજા દિવસે પણ બંદીશ વર્ગખંડની અંદર બેન્ચ ઉપર ઊભો હોય છે. શિક્ષક છેલ્લા 3 દિવસથી સતત પૂછતા હતા કે મારું લેશન લાવ્યો છો ભાઈ? પણ બંદીશ હંમેશા પોતાનું મસ્તક હલાવીને છેલ્લા 3 દિવસથી ના કહેતો અને ચૂપચાપ પોતાની ગુરુજીએ, શિક્ષકે આપેલી સજાનું પાલન કરતો હતો. શિક્ષક રોજના ક્રમ મુજબ સાંજના ટહેલવા નીકળે છે અને એમને ઓચિંતો વિચાર આવે છે કે બંદીશ તો ભણવામાં ખૂબ નબળો છે, પરંતુ એના કોઈ બીજા અન્ય ઉપદ્રવ નથી, શાંત પ્રકૃતિનો છોકરો છે, આમ છતાં આ લેશન શા માટે નહીં લાવતો હોય? થોડું શિક્ષક સાહેબ બીએડમાં જે અધ્યતા મનોવિજ્ઞાન ભણેલા હતા, એજ્યુકેશન સાયકોલોજીના તાણાવાણા એના માઇન્ડમાં ચાલતા હતા અને એને વિચાર્યું કે ચાલ હું એવું કરું, બંદીશના ઘર બાજુ જાઉં. એમણે બંદીશનું ઘર શોધી લીધું. ખૂબ સાંકડી શેરીની અંદર મધ્યમ વર્ગીય પરિવારના જે વિસ્તાર હતો ત્યાં બંદીશ રહેતો હતો. દરવાજો ખુલતા જ શિક્ષકનું ધ્યાન સીધું ઓરડા ઉપર પડ્યું. એ બંદીશનું ઘર હતું અને બંદીશ કોઈ આધેડ સ્ત્રીને દવા આપતો હોય, એની સેવા ચાકરી કરતો હોય એ શિક્ષકના ધ્યાન ઉપર આવ્યો. શિક્ષકને જોઈ બંદીશ પહેલા તો ઓઢોમાં મુકાઈ ગયો, પરંતુ પોતાના ગુરુજી પોતાને ઘરે આવ્યા એનો આનંદ એને વિશેષ હતો. જે સ્ત્રી પલંગ ઉપર સૂતી હતી એ બંદીશની વિધવા માતા હતી. એ મહેનત કરી ઊભી થઈ છે. ખાટલાની અંદર બેઠા બેઠા પોતાના બંદિશના શિક્ષક એના ગુરુજી ઘરે આવ્યા છે, એનું અભિવાદન કરે છે અને કહે છે કે સાહેબ, હમણાં બંદિશ કદાચ નિશાળે મોડો પડતો હશે, પરંતુ છેલ્લા 8 દિવસથી મને ખૂબ તાવ આવે છે. બંદિશ ઘરનું આખું કામ સંભાળે છે. એ નાનકડો મારો આ દીકરો વાસણ ઉટકે છે, સફાઈ કરે છે, મને દવા આપે છે, મારા પગ દબાવે છે, મને તાવ ચડી જાય ત્યારે માથે પોતા પણ મૂકે છે. સાહેબ, એનું ધ્યાન રાખજો. ગુરુજીની આંખો સજળ થઈ ગઈ. જે લેશનની ફરિયાદ માનસમાં લઈને આવ્યા હતા એ ઉગળી ગઈ, કારણ કે છેલ્લા 3 દિવસથી જે બંદિશ લેશન નહોતો લાવતો એ લેશન સાહેબે 3 દિવસ પહેલા પાઠ્યપુસ્તકમાંથી શ્રવણકુમાર નામનો પાઠ વિદ્યાર્થીને ભણાવ્યો હતો વર્ગખંડમાં અને બધાને તેના સવાલ જવાબ લઈ આવવાનું કહ્યું હતું લેશનમાં. પરંતુ બધા વિદ્યાર્થી લાવ્યા, એક બંદિશ જ નહોતો લાવતો. સાહેબે કરેલું બીએડ, સાહેબે કરેલી માસ્ટર ડિગ્રી જાણે એક જ્ઞાનના તેજ ઝોકાની અંદર ઉડી જાય એમ બંદિશની આ જીવનલક્ષી શિક્ષણ, બંદિશનું આ જીવનલક્ષી કેળવણીની જે વ્યાવહારિકતા જોઈ સાહેબ ગદગદ થઈ ગયા. આશ્વાસન આપી એ બંદિશની ઘરેથી જતા રહ્યા. બીજા દિવસે બંદિશને પ્રાર્થના રૂમની અંદર એ ભાષા શિક્ષકે ઊભો કર્યો અને બંદિશને તાળીઓથી વધાવ્યો, એને પ્રોત્સાહિત કર્યો અને એ સમગ્ર પ્રાર્થના ખંડની અંદર બધા વિદ્યાર્થી વચ્ચે એ ભાષા શિક્ષકે બંદિશની એટલી સરસ વાત કરી કે દોસ્તો, તમે બધા સવાલ જવાબ લખીને લેશનમાં લાવતા હતા, પરંતુ બંદિશે શ્રવણ તરીકે જીવીને કેળવણીના સાચા મૂલ્યો પોતાના જીવનમાં પ્રસ્થાપિત કર્યા છે અને એની માતાની જે સેવા કરી રહ્યો હતો એનો અહેવાલ એ ભાષા શિક્ષકે આપ્યો. દોસ્તો, જે શિક્ષણ કે કેળવણી માણસના હૃદયની અંદર જો સંવેદના અને કરુણા જાગૃત ન કરી શકે ત્યાં સુધી એ પોપટિયું પાઠ્યપુસ્તકનું જ્ઞાન છે. અને અત્યારે આ પોપટિયું જ્ઞાન કોમ્પ્યુટર અને એઆઈ મોડલો પણ બોલે છે. પણ જો શિક્ષક વર્ગખંડની અંદર જે અધ્યાપનની પ્રક્રિયા છે, આ પ્રક્રિયામાંથી જીવનલક્ષી શિક્ષણ અથવા તો જીવનલક્ષી કેળવણી વિદ્યાર્થીના માનસપટ ઉપર સ્થાપિત ન કરી શકે તો બીએડ, એમએ કે ડોક્ટરેટની ડિગ્રી એ નકામી છે. શિક્ષકનું મૂળ કર્તવ્ય છે કે માર્કશીટમાંથી વિદ્યાર્થીને બહાર કાઢી એક સર્વાંગી સંવેદનાથી સભર માણસ બનાવવાનું છે. અને હાલની પરિસ્થિતિની અંદર કદાચ વર્ગખંડની અંદર બેઠેલી તમામ વિદ્યાર્થી પ્રતિભાની અંદર શિક્ષક સફળ ન થાય, પરંતુ 1-2% વિદ્યાર્થીના હૃદયની અંદર જો સંવેદનાનું ઝરણું વહાવી દે તો એ શિક્ષકની વર્ગખંડની યાત્રા સફળ બને છે. દોસ્તો, મૂળતઃ શિક્ષણનો મૂળ ઉદ્દેશ માર્કશીટમાંથી માણસ બનાવવાનો છે. પણ અફસોસ કે આજે આપણે માર્કશીટ જ બનાવીએ છીએ, યંત્ર માનવ બનાવીએ છીએ, ટકાવારી, માર્ક્સના, પર્સન્ટાઇઝના એવી જ પર્સનાલિટી ઊભી કરીએ છીએ અને જાણી જોઈને બધા ભેગા મળીને શિક્ષણના મૂળ મૂલ્યનું અધપતન કરી રહ્યા છે. માં સરસ્વતી શિક્ષણ સાથે જોડાયેલી તમામ વ્યક્તિઓને સદબુદ્ધિ આપે અને શિક્ષણ દ્વારા રાષ્ટ્રનું ઉત્તમ નિર્માણ થાય, એક સારો માણસ બનાવી શકે એવી મા ભગવતીને પ્રાર્થના. ધન્યવાદ.